નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની જે એકમ કસોટી લેવાવાની છે તે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આજે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે એ તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. ઘણા બધા પ્રશ્નો તમને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં આ એકમ કસોટીઓમાંથી પૂછાતા હોય છે, તો જરૂરથી આ એકમ કસોટી જે છે તેની આ પ્રશ્ન બેંક છે તેનો સંપૂર્ણ અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ આઠ વિષય અંગ્રેજી તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની આ સામાયિક કસોટી અથવા તો પ્રશ્ન બેંક. એમાં પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે read the paragraph and answer the question. એટલે કે અહીંયા આપણને પેરેગ્રાફ આપેલો છે, આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી જે પ્રશ્નો પૂછેલા છે તેના જવાબો લખવાના છે. પહેલો સવાલ, Who falls at Sadhu's feet? તો જવાબ આવશે Raman falls at Sadhu's feet. બીજો સવાલ, How many gold coins does the villager take out? તો જવાબ આવશે Villager take out two gold coins. ત્રીજું, What does Raman have? તો જવાબ આવશે Raman have a big house, lots of money and happy family. ચોથો સવાલ, The sadhu puts the coin into his pocket and cursed a Raman, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Write a similar word for home from the paragraph. તો અહીંયા જવાબ આવશે હાઉસ. મિત્રો, ધોરણ આઠની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની જે એકમ કસોટી છે, આ એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ છે તે દરેકે દરેક એકમ કસોટીઓના સોલ્યુશન જે છે તે આપણી એકમ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. પીડીએફ મેળવવા માટેનો કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલો છે અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes એપ્લિકેશન પર પણ આ સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ મુકાઈ ચૂકી છે. ત્યાર પછી છે બીજો પેરેગ્રાફ. એના ઉપરથી પહેલો સવાલ, Who looked at the leaves of the other tree? તો જવાબ આવશે The babul tree looked at the leaves of the other tree. બીજો સવાલ, Describe the babul tree. The babul tree had straight branches, small leaves and long wide thorns at the base of each leaf tail. આ ત્રીજો સવાલ જોઈએ, Did the leaves have a different shapes? તો જવાબ આવશે Yes, the leaves had different shapes, round, narrow and broad. ચોથો સવાલ, The leaves of babul tree are big, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Write an opposite word for short from the paragraph. તો અહીંયા શોર્ટનો અપોઝિટ વર્ડ થશે લોંગ. ચાલો, ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એના ઉપરથી પહેલો સવાલ, Who will always be happy? તો જવાબ આવશે The babul tree will always be happy. બીજો સવાલ, What does babul not want? તો જવાબ આવશે The babul tree does not want golden leaves, glass leaves or broad soft leaves.
ત્રીજો સવાલ, Was Babul happy in the end? તો જવાબ આવશે Yes, the babul tree was happy in the end. ચોથું, Vandevi has learnt a lesson, true or false? તો જવાબ આવશે false. Write an opposite word for big from the paragraph. તો બિગનો ઓપોઝિટ વર્ડ આપણને આપેલો છે સ્મોલ. ચાલો, ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપણને આપેલો છે. એ ચોથા પેરેગ્રાફ ઉપરથી આપણે જોઈએ પહેલો સવાલ, Who said I can't believe it? તો જવાબ આવશે Amit said I can't believe it. બીજું, Where did they hide? તો અહીંયા જવાબ આવશે They hide behind a big tree. ત્રીજું, Describe the animal mentioned in the paragraph. The animal mentioned in the paragraph is an elephant. It is a big black creature with a white tusk, thick legs, big ears, small eyes and a long trunk. ચોથું, Bhupen has never seen a living elephant, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમો, Write an opposite word for white from the paragraph. તો અહીંયા જવાબ આવશે બ્લેક. ચાલો, ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ આપણને આપેલો છે. જોઈએ એના ઉપરથી પહેલો સવાલ, Who trains the elephant? તો જવાબ આવશે The elephant's trainer is called mahout. ત્યાર પછી જોઈએ બીજું, From how many kilometers can an elephant smell? તો જવાબ આવશે An elephant can smell at three to five kilometer away. Does elephant eat barks? તો જવાબ આવશે Yes, the elephant eat barks along with grass, leaves and fruits. આ ચોથો સવાલ, The adult elephant is called a calf, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Write an opposite word for a smallest from the paragraph. તો અહીંયા જવાબ આવશે લાર્જેસ્ટ. ત્યાર પછી છે Write five meaningful meaningful words from the given word. Entertainment, તો એમાં એન્ટર, ટ્રેન, મેઇન, ટેન અને ટાઈમ. ત્યાર પછી છે ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ, તો એમાં મેગ્નેટ, ઇલેક્ટ્રિક, સ્ટોન, નેમ અને મેલ્ટ જેવા શબ્દ બનશે. એજ્યુકેશન, તો એમાંથી તમે જોશો તો એજ્યુકેશનલ છે, તો એજ્યુકેશન, કેટ, નેશન, ડેટ અને ટોન. એક્ઝામિનેશન, તો એક્ઝામ, નેશન, મેઇન, મોશન અને ટાઈમ. એન્વાયરોન્મેન્ટલ, તો એન્વાયરોન્મેન્ટ, મેન, મેન્ટલ, રેન્ટ અને ટોન. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા આવી રહી છે, તો આ દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી જે પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના દરેકે દરેક વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે. માત્ર એની વીસ રૂપિયા પ્રાઇસ છે અને સાથે સાથે અસાઇનમેન્ટ પણ આપણે તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તો જરૂરથી અસાઇનમેન્ટ પણ મેળવી લેજો. એની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. જો તમે તમારી શાળા, તમારી સંસ્થા, તમારા ક્લાસીસના નામથી તમારા નામ અને લોગોવાળા પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય, જે પ્રિન્ટ કરીને તમે બાળકોને અભ્યાસ માટે આપી શકો, પ્રેક્ટિસ માટે આપી શકો, તો એ પણ તમે મેળવી શકો છો માત્ર વીસ રૂપિયામાં. અને આ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ અથવા તો આવા જે શાળા અથવા તો ક્લાસીસના નામ લોગોવાળા જે પ્રશ્નપત્ર છે તે મેળવવા માટે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે. નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, Frame the questions or answers and complete the table. ચાલો, અહીંયા ઉદાહરણ આપણને એક્ઝામ્પલ આપેલું છે, એ પ્રમાણે આપણે વાક્યોના જવાબ લખવાના છે. અહીંયા આપ્યું છે કે Is Niyati buying vegetables? No વડે પ્રશ્નનો જવાબ આપવાનો છે, તો જવાબ આવશે No, she is not. હવે અહીંયા યસ વડે આપણને જવાબ આપ્યો છે કે Yes, she was. તો આપણે અહીંયા સવાલ પૂછી શકીએ કે Can you speak Gujarati? શું તમે અહીંયા આપણને યસ વડે જવાબ આપવાનો પૂછ્યો છે, જવાબ આપ્યો છે કે Yes, she was. તો આપણે અહીંયા જે સવાલ પૂછવાનો છે, તો સવાલ આપણે એવું પૂછી શકીએ કે She was speak Gujarati? એટલે અહીંયા જવાબ આવશે કે She was speak Gujarati. ત્યાર પછી છે કે Can you speak Gujarati? તો જવાબ આવશે Yes, I can. ત્યાર પછી અહીંયા આપ્યું છે કે No, he is not. તો આપણે અહીંયા લખી શકીએ કે Is he write a letter? ત્યાર પછી છે Was he typing? તો જવાબ આવશે Yes, he was. ચાલો, ત્યાર પછી આપણે બીજું જોઈએ. Are the players playing? તો નો વડે આપવાનો છે, તો No, they are not. પછી Yes, I can જવાબ આપેલો છે, તો આન્સર આપણે લખી શકીએ Can you drive a car? ત્યાર પછી નો વડે જવાબ આપ્યો છે કે No, she is not. તો અહીંયા પ્રશ્ન આપણે આ રીતે બનાવી શકીએ કે Is Falak dancing? ત્યાર પછી યસ વડે જવાબ આપવાનો છે અને પ્રશ્ન બનાવવાનો છે અને જવાબ એ બનાવવાનો છે. તો પ્રશ્ન આપણે લખી શકીએ Is Manan drink a milk? અને અહીંયા લખી શકીએ Yes, he is. Can you write Sanskrit? તો યસ વડે જવાબ આપવાનો છે કે Yes, I can. ચાલો, ત્રીજું, Are the boys dancing? No વડે જવાબ આપવાનો છે, તો No, they are not. Yes વડે જવાબ આપ્યો છે Yes, I can. તો અહીંયા પ્રશ્ન પૂછી શકે Can you speak Sanskrit? No વડે જવાબ આપ્યો છે No, she is not. તો અહીંયા આપણે પ્રશ્ન પૂછી શકીએ Is Dhara cooking? ત્યાર પછી છે યસ વડે પ્રશ્નને જવાબ બંને આપવાનો છે, તો Is Isha speaking truth? તો અહીંયા જવાબ આવશે Yes, she is. Can you write with both hands? તો યસ વડે જવાબ આપવાનો છે, તો આપણે લખી શકીએ Yes, I can. ત્યાર પછી છે ચોથું, Are the girls swimming? તો જવાબ આવશે No, they are not. ત્યાર પછી છે યસ વડે જવાબ આપ્યો છે, તો આપણે અહીંયા પ્રશ્ન પૂછી શકીએ કે Can you run fast? ચાલો, ત્યાર પછી Is Nirav is Neeraj selling speakers? No વડે જવાબ આપવાનો છે, તો No, he is not. હવે યસ વડે જવાબ અને સવાલ બંને બનાવવાનું છે, તો જો આ રીતે બનશે Is Manasvi eat a non veg? તો જવાબ આવશે Yes, she is. Can you sing bhajans? તો જવાબ આવશે Yes, I can. ત્યાર પછી છે પાંચમું, Are the postman writing a letters? તો નો વડે બનાવવાનો છે, તો જવાબ આવશે No, he is not. Yes, I કેનમાં આવશે Can you cook a food? ત્યાર પછી છે Is Rekha buying a fruits? તો No, she is not. Yes વડે બનાવવાનું છે, તો Is Sapna sweep a classroom? તો જવાબ આવશે Yes, she is. Can you swim in the pool? તો અહીંયા જવાબ લખી શકીએ Yes, I can. ચાલો, ત્યાર પછી તમને ગમતી વસ્તુ, પ્રાણી, પક્ષીઓ પસંદ નાપસંદ સહિતની પોતાની લાગણીઓ આપણે વ્યક્ત કરવાની છે. કૌંસ આપણને આપેલો છે. ચાલો, I lost my homework. તો Oh God. Shiv sees a dinosaurs model. તો So huge. Ram sees a many colourful flowers in the garden. તો How beautiful. Let's play kabaddi. તો What a wonderful idea. I score twenty five out of twenty five on my test. તો જવાબ આવશે બ્રાવો.
બીજું, The stadium can hold sixty thousand people, તો so huge. I forget my lunch at home, તો oh God. Look at the blue sky, તો how beautiful. ત્યાર પછી ચોથું, Let's decorate our classroom, તો what a wonderful idea. I scored one hundred runs in the last match, તો જવાબ આવશે બ્રાવો. ચાલો, ત્યાર પછી જોઈએ ત્રીજું, Let's plant flower in the school garden, તો what a wonderful idea. This painting is a full of bright colour, તો how beautiful. I solve a difficult maths problem, તો bravo. The Statue of Unity is tallest one in the world, તો so huge. I lost my wallet at the park, તો ઓ ગોડ. ચાલો, ત્યાર પછી ચોથું, I miss the school bus, તો oh God. Look at that blue whale, તો so huge. I run two kilometers this morning, bravo. The butterfly has a colouring colourful wings, તો how beautiful. Let's go to the garden this weekend, તો what a wonderful idea. પાંચમું, Let's fly a kite, તો what a wonderful idea. India won a World Test Championship, તો bravo. Look at the big elephant, so huge. I forgot my password, તો oh God. See the sunset, તો how beautiful. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, Extend the stanza with the help of given example. ચાલો, તો અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે આપણે સ્ટાન્જા બનાવવાનો. જો, Banana lemon on the tree yellow, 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 the banana are yellow, the lemon on the tree are mellow, I like yellow, don't you? ત્યાર પછી છે જુઓ, Lotus cotton candy on the cone અને પિંક કલર ઉપરથી બનાવવાનું છે. તો pink, pink, the lotus is a pink, cotton candy is sweet, I think I like pink, don't you? ચાલો, ત્યાર પછી cherry tomatoes on the plant red. તો જો, red, red, the cherries are red, tomatoes on the plants are nicely spread, I like red, don't you? ત્યાર પછી છે daisy cotton in the field વ્હાઇટથી બનાવવાનો છે. તો white, white, the daisy is white, cotton and the cotton in the field look so bright, I look white, don't you? ત્યાર પછી છે bear ants and ant hill black. તો જો, black, black, the bear is a black, ant in the ant hill march is a track, I like black, don't you? મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ આઠની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની અંગ્રેજી વિષયની જે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ સાતની આવનારી જે ધોરણ આઠની આવનારી જે એકમ કસોટી છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.